નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ઉત્તરાયણ પર્વને આડે માત્ર આજનો દિવસ હોવા છતાં દાહોદમાં ઉત્તરાયણ પર્વે ઉડાડતા પતંગના બજારમાં જોઈએ તેવી ઘરાકી જોવા મળતી નથી. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પતંગના ભાવમાં થયેલા પંદર ટકા જેટલા વધારાની સીધી અસર પતંગની ઘરાકી ઉપર જોવા મળી રહી છે. ઉત્તરાયણ પર્વને દાન પુણ્યનું પર્વ કહેવામાં આવે છે. આ દાન પુણ્યના પર્વને આડે માત્ર આજનો દિવસ હોવા છતાં દાહોદમાં ઉત્તરાયણ પર્વે ઉડાડતા પતંગના બજારમાં જોઈએ તેવી ઘરાકી જોવા નથી મળી. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પતંગના ભાવમાં થયેલ પંદર ટકા જેટલા વધારાની સીધી અસર પતંગની ઘરાકી ઉપર જોવા મળી રહી છે. આવતીકાલ ઉત્તરાયણનો પર્વનો પ્રારંભ દર વર્ષની જેમ જ ગાયને ઘાસ ખવડાવી, કૂતરાને રોટલી ખવડાવીને કરવામાં આવશે. ઉત્તરાયણ પર્વે આકાશી યુદ્ધની તૈયારી રૂપે આજે સાંજે જ લોકો પોતાના મકાનના ધાબા ઉપર સ્પીકર મૂકી આવતીકાલની તમામ તૈયારીઓ શરૂ કરી દેશે. આવતીકાલે ઉત્તરાયણ પર્વે કાપ્યો એ કાપ્યો ની બૂમો વચ્ચે દાહોદવાસીઓ પોતાના મકાનોના ધાબા ઉપર ઊંધિયું જલેબીની જ્યાફત માણશે. ઉત્તરાયણ પર્વે તગડો વેબલો રળી રહેવા ફરસાણના વેપારીઓ પણ ઊંધિયું, જલેબી તેમજ લીલવાની કચોરીની માંગને પહોંચી વળવા અત્યારથી જ તૈયારીઓમાં લાગી ગયા છે. આવતીકાલે દાહોદનું આકાશ એ કાપ્યો ના બૂમબરાડાથી ગુંજી ઉઠશે અને અવનવી ડિઝાઇનવાળા રંગબેરંગી પતંગથી છવાઈ જશે. સાંજ પડતા જ લોકો ફટાકડા ફોડી આનંદ માણશે. ભૂતકાળમાં ઉત્તરાયણ પર્વે દાહોદમાં પ્રચલિત ગીલીદંડાની રમત તો સમયના બદલાતા વહેણની સાથે જ વિસરાઈને માત્ર સ્વપ્ન સમાન બની ગઈ છે અને તેની જગ્યા પતંગના આકાશી યુદ્ધે લીધી છે. Reporter Ajay Sansi, Sindhuuday news.